તું કેટલો સારો છે અને મારું કેટલું ધ્યાન રાખે છે, ગુડ લુકિંગ છે, હેન્ડસમ છે. ખરેખર હું બહુ જ લકી છું કે તું મને મળ્યો. I am so happy with you. હવે આનાથી વધારે હું નહીં બોલી શકું.
અરે બોલ ને.
ના,
અરે બોલ ને પ્લીઝ.
કીધું ને, મારાથી આનાથી વધારે નહીં વખાણ થાય.
અરે પ્લીઝ પ્લીઝ પ્લીઝ, બહુ સારું લાગતું તું, બોલ ને.
ના ના ના.
ઓકે, આ લે.
500 રૂપિયા? આમાં કાંઈ ના થાય.
તો આ પણ લે.
અચ્છા, ઓકે, હવે કંઈક મેળ આવશે. હા, ખરેખર તું દિલનો એટલો સારો છે ને, તું મને ફરવા લઈ જાય, પિક્ચર જોવા લઈ જાય, પછી છે ને તારો અવાજ એટલો સરસ છે ને કે તું આમ પાંચ માણસની વચ્ચે બોલે ને તો આમ તારો વટ પડી જાય. અને મારી બધી Friends તો છે ને એકદમ ફીદા છે તારા ઉપર, બધા તારા વખાણ કરતા હોય છે.
Oh my god.
ખરેખર તું બહુ જ સારો છે.
<laughs> No, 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 no.
હે, આ ક્યાં ગયો? અરે, આ તો બેભાન થઈ ગયો.
ખતમ.
અરે, મેં કંઈ વધારે તો વખાણ નથી કરી દીધા ને?
Bye bye, tata, good bye, ગયા.
દિલ પર લઈ લીધું લાગે છે.